તો માળીયા હાટીના સરપંચ દ્વારા રિઝવાન આડતિયા ફાઉન્ડેશનની કામગીરીને લઈને મીડિયા સમક્ષ સૌથી મોટી પ્રતિક્રિયા આપી હતી. ત્યારે રિઝવાન આડતિયા ફાઉન્ડેશનને લોકહિતની કામગીરી બંધ કરતા મહિલા મંડળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે તાજેતરમાં મહિલાઓ દ્વારા ટીડીઓને આવેદનપત્ર આપતા સરપંચ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. ત્યારે રિઝવાન આડતિયા ફાઉન્ડેશન અને મહિલા મંડળની તરફેણમાં પ્રતિક્રિયા સરપંચ દ્વારા આપવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન મોદી સરકારના શાસનમાં માળીયા હાટીના તાલુકાને રિઝવાન આડતિયા ફાઉન્ડેશન દ્વારા દત્તક લીધું છે. ત્યારે રિઝવાન આડતિયા ફાઉન્ડેશનનો વિરોધ કરનાર સામે માળીયા હાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયાએ આકરી ઝાટકણી કાઢી હતી. ત્યારે રિઝવાન આડતિયા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતા કામોના વખાણ કરવામાં આવ્યા હતા. ત્યારે સરપંચ જીતુભાઈ સિસોદિયાએ અધિકારી તાત્કાલિક તપાસ પૂર્ણ કરી રિઝવાન આડતિયા ફાઉન્ડેશનની કામગીરી ચાલુ કરવા માટેના પણ આદેશ કર્યા હતા.
રિઝવાન આડતિયા ફાઉન્ડેશન ખૂબ સારી સંસ્થા છે અને તમારા ન્યૂઝના માધ્યમથી મને ખબર પડી કે બહેનોએ આવેદનપત્ર આપ્યું છે કે રિઝવાન આડતિયા ફાઉન્ડેશનની અંદર કાંઈ પણ ખોટું થયું નથી અને જે લોકો અત્યારે રિઝવાન ફાઉન્ડેશનની વિરુદ્ધની અંદર જે લોકોએ આગળ વધી અને જે કામગીરી ઠપ કરાવી છે એ માળિયા તાલુકાની પ્રજાને ખૂબ મોટું નુકસાન કર્યું છે. ત્યારે મારે જે લોકોએ નિવેદન આપ્યું કે માળિયાની અંદર અટાણે જે કામગીરી થઈ રહી છે એમાં કંઈક ને કંઈક ખોટું થયું છે, આ બધી બાબતોને હું વખોડી કાઢું છું. અને જે કામગીરી બહેનો માટે, નાના બાળકો માટે જે સ્કૂલની સંસ્થાઓને ખૂબ મોટો ફાયદો રિઝવાન આડતિયા સંસ્થા દ્વારા થયો છે. માળિયા ગ્રામ પંચાયતની અંદર પણ ભૂતકાળની અંદર જ્યારે હું સરપંચ હતો ત્યારે જે માળિયા ગ્રામ પંચાયતની અંદર ઓછામાં ઓછા 50 લાખ રૂપિયા જેવી રકમ આપી અને માળિયાના લોકોને જે મદદરૂપ થયા એ બાબતે પણ હું રિઝવાન ફાઉન્ડેશનના પ્રતિનિધિ રિઝવાનભાઈને હું આભાર માનું છું. અને આવી રીતે ખોટી રીતને માળિયા તાલુકાને મોટું ભયંકર નુકસાન કર્યું છે, જે લોકો નુકસાન કરવા ઉતર્યા છે એ લોકોને પણ હું નિવેદન કરું છું કે ખોટી જીત કરી અને માળિયા તાલુકાને જે આર્થિક અને જે બહેનો માટે સીવણ ક્લાસના જે ક્લાસો હાલે છે અને એમાં બહેનોને સંચા અને સંસ્થાના જે કંઈ સાધનો મળતા હોય અને એ રિઝવાન આડતિયા આપે છે પોતાના ફંડમાંથી, પોતાનું એક ટ્રસ્ટમાંથી આપે છે, કોઈ પણ સરકારી ગ્રાન્ટ નથી, એમાં કોઈ લોકલ માણસ પાસે કોઈ એક રૂપિયો કોઈ લીધો નથી. છતાં પણ આ લોકો અમુક લોકો દ્વારા જે રિઝવાન આડતિયાની અંદર ભ્રષ્ટાચાર થયો એ મુદ્દાને લઈ અને માળિયા તાલુકાને રિઝવાન આડતિયા ફાઉન્ડેશન એ બંધ કરાવી ના જે પ્રયત્ન છે એ બાબતે હું સ્પષ્ટ કહું છું કે આ બાબતને હું ખૂબ વખોડું છું અને હું રિઝવાન આડતિયા ફાઉન્ડેશન સાથે છું અને વહેલામાં વહેલી તકે આ સંસ્થા એનું જે સારું કામગીરી કરી રહી છે એને તાત્કાલિક કામગીરી ચાલુ કરવા હું સરકારના પ્રતિનિધિઓ જે કોઈ આ તપાસની અંદર છે એને મારે બે હાથ જોડીને વિનંતી છે.